નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચૌદમી એપ્રિલ બે હજાર પચીસના રોજ ભચાઉ ખાતે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર વિધાનસભા તથા ભચાઉ મત વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી તથા ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ તથા અનેક આગેવાનો તથા બહેનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા અને રેલીમાં મોટી સંખ્યામાં ભાગ લઈ હર્ષોલ્લાસ સાથે રેલી ઉજવી હતી. Reporter Lalji Bokhani, Botad Dastak news, L D Makwana, Botad.
જે પણ બાબા સાહેબને માનતા હોય બે હાથ ઊંચા કરીને, દરેકે દરેક બે હાથ ઊંચા કરીને આપણે સાહેબ સાહેબની જય બોલાવવાની છે. કે તાળી પાડો તો ભીમ નામની રે, બીજી તાળી ના હોય.